ઓજીર જાતે આમે જાતેમ લો ઓ ગુજે બોલા લો જાત દોને જાને ઓર કાઢ હલા હલા પટ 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 હલા ગુજે દીક થા રસ્તી થી સામ સે જાને કી ગુજે નીકળું જામ ન કરે નીકળું નીકળું થા બહાર ન ગઉં દેતા તી તું જાઉં દે પરે કળ ઘુસાળ દેઉં દેતા આય આય

માણસ ખાણવાલે હા હા મારી ખાય હા હા મારી ખાય માની ખાય મારી ખાય

હલા દાબડ હન હલા દાબડ જો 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 હલા દાબડ ભાગ છે દાટના હન જો ચાલ જો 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 અરે મોબાઈલ આ ફસ બરો હન લગાકી મેડે હરે હારે કેવાર

ala bakati ila ila kokas min dizbe